જય મુરલીધર બધાને. થઈ ગયું છે અસલ મસ્તનું હવાર. આજ નથી ઠાર જાકર કઈ ન થયું અને આજે આપણે થોડુંક મોડું થઈ ગયું હતું ઉઠવામાં. તો આપણે જો ચા બને હે. અહીંયા મસ્ત મજાનો ચા બને છે અને માલ દવાઈ ગયા, જો ડોલ અહીંયા અહીંયા પડી. અને આ હે ને આજ આપણે જે વાહિંદા બાકી છે, આજે આપણે થોડુંક ઉઠવામાં મોડું થઈ ગયું ને માલને ડૂસો નખાઈ ગયો છે, નાખી છે હજી તો. ધોરણ કામ ચાલુ કરી દીધું આપણે. આ મોટર હાલતી કરતા ગયા અને જો એ ડબ્બો બદલાવાઈ જાય. અમારે કપાહી અને હે ને સિંગ તેલ આવી ગયું છે, તે હવે બદલાવા જાય છે. અને હું હે ને કુંડી ભરું, કુંડી ભરી અને પછી આજ મારે વાહિંદા બાકી પડ્યા તો વાહિંદા કરીશ, પછી આગળનું કામ કરીશ. ફટાફટ વાહિંદા કરી લઈએ અને આપણે ઓલે ઘરે જ વાહિંદા કરવા જવાના છે. તો પહેલાં આપણે આઈના કરી નાખી પછી જાઉં. પાવાનું કામકાજ ચાલુ કરી દીધું. હું પતરું ઉતારવા ગઈ હતી તા તો આ ભીને છોડવા આવી ગયા હે. હાલો ખડેલી લઈ લીધી એની, હું લઈ લે વાસળી. હા પણ તમે હા મને એમ જ કયો લે સાઈડ સાઈડ કરતા. ચલો દોડના મના હે, ખાલી હાલવાના હે તુમકો. મેડમ પગ ગયા. ઈ હે ને રૂંઢે નથી પીતી ને એટલે બહુ તરી રીતે દોડ જેવો ને કરે એક મારી ખોબડવારી આખણી જરી મને પસંદ નથી. આ બાજુ આવી જા, બસ પી લે. कैसे है? ठीक है कि नहीं है?
બરાબર છે.
ઠીક હે. હાલો બધાય માલ પી ગયા. ગા જો બીન ને ભાઈ ને આવ્યા હે, ઓલી ગાડી લેવા આવ્યા હતા ને બીન તો રોગ આવ્યા હતા. કરણભાઈ અમારા ગધેડો કર્યો હતો.
વરિયાળી.
વરિયાળી હું વરિયાળી?
ભૈડું.
એમ ના ખુલે, એટલો વજન દેવાનો જ ના હોય. ના રે ના, તમને બહુ ના આવડું.
સાચી વાત છે. હાલ છે કે આવે તો જેને ભઈ જો હે. હા.
રેવા દ્યો, આવું હું કરી દે.
ઓકે, શરબત બની ગયું છે. એ શીશલામ કેમ નાખો?
ફ્રીજમાં મૂક દેવો ભરી.
એવું છે કે?
પછી કોક આવે તો બહુ તડકા ધૂમનું આવ્યું હોય તો શરબત પાવાનું.
બરોબર.
અને તમે ટ્રેક્ટર રાખવાનું કહેવા હોય તો તમારે શરબત પીવાનું, તો સા નહીં પીવાનું.
એવડી ડોલ ભરાઈ ગઈ.
એવડી નથી ભરી બાપા, હવે લીટર એક નું લીટર થી માથે 2 લીટર નું કા લીટર 2 એટલું જ કર્યું, જાજુ નથી કર્યું.
તો બરોબર.
બાકી તમારે અટાણ પીવું હોય તો એમ. કામકાજ ચાલુ કરી દીધું હે અને મને તો નવરી રહેવા નથી, કેમ કે એની કેરી ખાધી તો એનું ભેહાણ તો મારે ઉપાડવું જોઈએ. એ માલ પાઈને હું ઘણા વિસરી.
હાલો, આપણે આજે વરી પાછું જવાનું થયું છે કટરમાં ઘઉં હારવા. તો જવા દઈ. કટર ચાલુ કરી દીધું છે. કારીગર આવ્યા છે નિરીક્ષણ કરવા, કટર બરોબર હાલે કે નહીં. સા પી લીધો તો ટાંકી ભરી દે, ટોલી ભરી દીધી.
હે ને એ ભરે ને આપણે જવું હે માલ દોવા. જેન્સી બેન જોવે છે મોબાઈલ, એ તો બાઈને બાઈને બેસી ગઈ. એનથી બિચારી આગરિયો ના ખુલ્લો નો એ બેઠી હતી, ઉપર નારાજ થઈ ગયો હતી. હા, કપાયા ઢોરવામાં બહુ મજા બહુ આવે. એમ થાય દોસ્તો દોસ્તો હેઠા નાખતી જાવ લઈ કે ઢોર બહુ કીધું સાઈ કરીને આપણે ઢોરતા હોય. આમના ડાયરામાં માન માન જોઈને કામ કરવું પડે છે. ભારી કે ખાલી હું ઉપાડી જ દઉં, બાકી બધું માલને નાખવાનું તારે, ભરી તારે દેવાની.
તમે પાઈ દીધા, ખાણ દઈ દીધું, વાસળી ઢળી દીધી.
મેં દોઈ દીધા વાસળીને. એકવાર હું ઢળ્યું, એકવાર તમારે ઢળવાની.
એ એકેય વાર નથી
આજ તમે ઢળી દીધી, પણ એ કાયમ તો હું હવારી તમને ઉઠાડું કોઈ દી.
તું હમણાં હતો નહીં તો હમણાં હું હતો.
એમની હવારી હું કોઈ દી ઉઠાડું તમે હોવ તોય. લે હતો ની વાત કરે, પણ કાયમ હવારી હોવ તો મેં તમને કોઈ દી ઉઠાડ્યા? એવા હાવ ખોટા બાકા ના દેવા. હવારી કોઈ જ તમને ઉઠાડું નહીં, તમને આરામથી હુવા દઉં. હા, તે પછી એકટાણું કષ્ટ ભોગવવું પડે, કાંઈ વાંધો નહીં. કામ તો કરાય, કામ કરવામાં કઈ ના જાય.
આવજો.